એ ચોસઠ જોગણી હે માનું નામ છે, ચોસઠ જોગણી હે તારું નામ છે, ચારે યુગમાં પૂજાણી તો મા તું બાળ કુંવારી, ચારે યુગમાં પૂજાણી કે મા તું બાળ કુંવારી. મિત્રો, આજે હું જઈ રહ્યો છું ઉવારસદ ગામે ટેબોની જોગણી એટલે ચોસઠ જોગણી માતાના દર્શને. તો હાલો તમને વિડીયોના માધ્યમથી જોગણી માતાના દર્શન કરાવું. જય જોગણી. વિડીયો બનાવી
બંધ કરો. અમે ચાલુ કરો.
અરે આગળ આગળ ચાલે. આ છે જોગણીમાં, કળિયુગમાં જેના પરચા અપરંપાર છે એવે માં જગદંબા ટેબોની જોગણી, ઉવારસદની જોગણી. મિત્રો મિત્રો વાંજિયાના મેણા ભાગે, દુખિયાના દુઃખ દૂર કરે. કોઈ જો માના પારી આવે ને તો માં કોઈને નિરાશ નથી કરતી, એવી સાક્ષાત જગદંબા માં જોગણી બિરાજમાન છે. મિત્રો મિત્રો હાચા મનથી હાચા ભાવથી જે માતા જોગણીની બાધા રાખી છે મિત્રો, માં કોઈને નિરાશ નથી કરતી. માં સાક્ષાત જગદંબા જોગણી બિરાજી છે મિત્રો.
મિત્રો, આ છે મોટા ભુવાજી લખાજી ભુવા, જેને ઉવારસદ ગામ, આખું ઉવારસદ ગામ ઓળખતું હતું મિત્રો. સાક્ષાત માં જોગણી એમના કાંઠે રમતી હતી મિત્રો. એવા અમારા મોટા ભુવાજી પણ મિત્રો હાલ હયાત છે નહીં. ભગવાન તેમની આત્માને શાંતિ આપે. મિત્રો, આ ભુવાજીની બેઠકનો રૂમ છે. મિત્રો, આ છે જોગણી માતાના ભુવાજી આતિશજી મિત્રો. અને આ છે બેઠક. રવિવાર હોય, મંગળવાર હોય, માતાની બેઠક. મિત્રો, દુખિયાના દુઃખ દૂર કરે, વાજિયાના મેણા ભાગે એ મા જગદંબા હાલ સાક્ષાત બિરાજમાન છે આતિશભાઈ ભુવાના કાંઠે મિત્રો. મિત્રો, એવા તો એવી તો વાત છે મિત્રો, જેને પંચાવન પંચાવન વર્ષ થાય ને તો એ વાજિયા મેણા ભાગે છે, એના ઘેર પારણા બંધાવે છે, એવી સાક્ષાત કળિયુગની દેવી માં જોગણી. મિત્રો, આપ સબ જોઈ રહ્યા છો, વાજિયાના ઘેર પારણા બંધાવે એવી માં જોગણી. માં જોગણીએ જેના ઘેર પારણા બંધાયા હોય ને એમની આ બાળકોની આ તસવીર છે મિત્રો. મિત્રો, કળિયુગમાં સાક્ષાત માં ટેબોની જોગણી એવી સાક્ષાત બિરાજમાન છે મિત્રો. મિત્રો, તમારે પણ કોઈક દુઃખ હોય તો માં કોઈને નિરાશ નથી કરતી. મંગળવારે આવો, રવિવારે આવો, મારા આતિશજી ભુવા આ બેઠક છે મિત્રો. રવિવારે પણ બેઠકે બેઠે છે મિત્રો. મિત્રો, કહેવાય છે કે સૂકા ઝાડને લીલી કરતી માં જગદંબા. કોઈક દિવસ પણ તમારે જો દર્શન કરવા આવવું હોય તો કોલવડા, ઉવાસદ, પુંદરાસણ અને વાવોલ, આ ચાર રસ્તા અને આ ચાર રસ્તાના ચોકે માં જગદંબા બિરાજમાન છે મિત્રો. તો તમે કોક દિવસ માના દર્શને આવો, માં તમને કોઈ દિવસ નિરાશ નહીં કરે મિત્રો. માં હવની આશા પૂરી કરશે અને માં હવની મનોકામના પૂરી કરે. જય ઉવાસદની જોગણી, જય ટેબાવાળી જોગણી.